Karjan નગરમાં વડના વૃક્ષના નિકંદનનો મામલો ગરમાયો. થોડા દિવસ અગાઉ Karjan નગર નવા બજાર વિસ્તારમાં નગરપાલિકાની જગ્યામાંથી મહાકય વર્ષો જૂના વડના વૃક્ષનું નડતરના રૂપે નિકંદન વાળી દેવામાં આવ્યું હતું. પ્રાઇવેટ સોસાયટીના કોન્ટ્રાક્ટરે વૃક્ષ કાપવાની પરવાનગીની માંગણી કરવામાં આવી હતી, જે વૃક્ષનું નિકંદન વાળી દેવામાં આવતા સ્થાનિક નાગરિકોમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે આ મામલો હવે વધુ ગરમાયો છે. ભૂતપૂર્વ આ જ વોર્ડના સભ્ય એવા હેમરાજસિંહ રાણા દ્વારા વૃક્ષના નિકંદન મામલે વિવિધ સરકારી કચેરીઓમાં અરજી કરી તપાસની માંગ કરવામાં આવી છે. વૃક્ષ છેદનના આ મામલો હવે વધુ ગરમાયો છે. જોવું રહ્યું કે હવે આ મામલે અરજદારને સરકારી કચેરીઓ તરફથી શું જવાબ મળે છે.
Karjan નવા બજાર વિસ્તારમાં આવેલ સ્વામીબાગ અને ચિત્રકૂટ સોસાયટીની વચ્ચે જે Karjan નગરપાલિકાની આપણી માર્જિંગની જે જગ્યા છે એની અંદર જે ઠાકોર સમાજનું સ્મશાન હતું, જ્યાં પુરાણિક વડ, જે ઓછામાં ઓછા 100 વર્ષ પહેલાંનો વડ, બહુ પુરાણિક વડ હશે, જે કોઈ નડતરરૂપ પણ નહોતો, પરંતુ Karjan નગરપાલિકાની બેદરકારી ગણો કે જે ભ્રષ્ટાચારનું જે કંઈ ગણો, પ્રાઇવેટ બિલ્ડરને લાભ કરાવવા ખાતર જે નડતરરૂપ પણ નહોતો, છતાં પણ એ ઘટાદાર વૃક્ષ જે બહુ પુરાણું અને વડનું, જેને મામલતદારશ્રીએ પણ એવું કહેવાય છે કે ભાઈ પરમિશન આપી, તો મામલતદારશ્રી કેવી રીતે પરમિશન આપી શકે એ પણ એક પ્રશ્ન છે. મેં 25/6 એક અરજી દ્વારા અમને જાણ કરેલ છે. આ વૃક્ષ રવિવારના દિવસે કાપી નાખવામાં આવ્યું. જે દિવસે રજા હતી તે દિવસે અને ઉડાવી દે, એકદમ જ છેદન કરી નાખવામાં આવ્યું. મેં મામલતદારશ્રીને ફોન કરેલો, આપણા રેન્જ ઓફિસર બોડાના સાહેબને પણ ફોન કરેલો, ચીફ ઓફિસરને 10 ફોન કર્યા છે, વિક્રમસિંહ કરીને જે નાયબ ઇજનેર છે તેના એમને પણ ફોન કર્યો, છતાં પણ કોઈએ મારો ફોન રિસીવ ના કર્યો. પછી મને જવાબ આપ્યો કે અમારે આવું છે, પાલિકા કે અમે કંઈ નડતરરૂપ નહીં એવું અમે લખીને આપેલું છે, એવો લેટર અમે મામલતદારશ્રીને આપેલો છે. મામલતદારમાંથી જે કંઈ થયું ને શું થયું, આટલું વૃક્ષ ઉડાવી દીધું.
આપ કહો છો કે મામલતદારશ્રીએ પરમિશન આપી, તો આ સરકારી જગ્યામાં પરમિશનની માંગણી કોણે કરી હતી?
આ જગ્યા એકચ્યુઅલી પાલિકાની છે અને માંગણી કરે છે કોઈ પ્રાઇવેટ બિલ્ડર. એ પણ સમજાતું નહીં કે પ્રાઇવેટ બિલ્ડર કેવી રીતે માંગણી કરે મામલતદારશ્રી, મામલતદાર કેવી રીતે આપી દે. અભિ એમને જે પંચક્યાસ કરવો જોઈએ, એમની અપસેટ વેલ્યુ નક્કી કરવી જોઈએ, એ પૈસા ક્યાં ગયા, એ ઝાડના જે ટેમ્પા ભરાય, મારી પાસે બધા વીડિયો છે, એના પોતે પૂરા ફૂટેજ પણ છે મારી પાસે, જે ટેમ્પા ભરાયા.
આ બાબતે તમે શું કાર્યવાહી કરી છે?
મેં હમણે 25/6 અરજી આપી છે ચીફ ઓફિસરશ્રી, મામલતદારશ્રી અને રેન્જ આપણા Karjan વન વિભાગને જાણ કરેલ છે અને અરજી આપેલ છે લેખિતમાં. મને જો સંતોષકારક જવાબ નહીં મળે તો હું આરટીઆઈ અને આગળ જઈશ.
નગરપાલિકા દ્વારા કોઈ ફરિયાદ થઈ છે આ બાબત?
નગરપાલિકા તો એની બધી છૂટી જવા માગે તો એવું કહે છે કે ભાઈ અમે તો ના પાડી દીધેલી હતી એમ, અમારો લેટર એક જઈલો છે.
આપ કહો છો કે પરમિશન આપી દો, ખરેખર પરમિશન આપવામાં આવી છે ખરી?
પરમિશનનો કાગળ જોયો છે, હવે એમાં મને મળ્યું નહીં, એ તો આપણે આરટીઆઈ દ્વારા માગીશું, નહીં મળે તો.